હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે ઓખા અને અનિરુદ્ધના વિવાહ. કીર્તન નીચે લખેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ કીર્તન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો, અનિરુદ્ધ એવું બોલિયા તમે સાંભળો મારા દાદા જો. જાણી જોઈને નો વરીએ દાદા નાતને કજાત જો, અસુરની કન્યા નહીં પરણું સાંભળો મારા દાદા જો. ત્યારે ઓખાબાઈ એવું બોલ્યા સાંભળો અનિરુદ્ધ રાય જો, આપણા મુખથી નવ કરીએ આપણા વખાણ જો. કેવું તમારું નામ છે ને કેવી તમારી જાત છે, કેવું તમારું કામ છે ને કેવી તમારી જાત છે. અમથી નવ બોલાવો તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. દાદા અમારા જગજીવન છે પ્રદ્યુમનના બાળક છું, ઊંચી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. દાદા અમારા કૃષ્ણ છે ને રૂક્ષ્મણી દાદી છે, ઊંચી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. હળધારી મોટા દાદા છે રેવતી મોટા દાદી જો, એવી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. અમથી નો રેવાય અનિરુદ્ધ અમથી નો કહેવાય જો. કેવી તમારી જાત છે તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. દાદા તમારા જેલમાં જન્મા ગોકુળમાં જઈ મોટા થયા, નંદ બાવાની ધેનુ સારી ગાયુના ગોવાળ છે. ગોપીઓની સાથે રમતા માખણ મિસરી સોરતા તા, ગોપીના મટકા લૂંટતા તા એવા તમારા દાદા છે. મથુરામાં જ્યારે ભીડ પડી ત્યારે દ્વારકામાં ભાગ્યા જો, એવા તમારા દાદા છે તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. તમારા દાદાને સોળસો સો રાણી, એકેય નથી પરણીને આવી રૂક્ષ્મણીનું હરણ કર્યું, એવા તમારા દાદા છે સાંભળો અનિરુદ્ધ રાય જો. સત્યભામાને ભોળવી લાવ્યા કુબ્જા સાથે કામણ કર્યું, એવા તમારા દાદા છે સાંભળો તમે રાય જો. જાંબુવંતીને સેતરી લાવ્યા, વનિતાને વિન વિન લાવ્યા, લલિતાને લલસાવી, એવા તમારા દાદા છે. શંખાસુરને મારી નાખ્યો, સોળસોને સોડાવી લાવ્યા, ઘરમાં સૌને બેસાડી રાખી, નથી નાત નથી ભાત જો. જશોદાનો ખોળો છોડ્યો, રાધાજીને વનમાં મેલ્યા, ગોપીઓને રડતી મેલી, એવા તમારા દાદા છે. પિતા મારા અસુર છે ને દાદા મારા શંકર છે, પાર્વતીની બેટડી ઓખા મારું નામ છે. ગણેશ કાર્તિક વીરા છે ને રિદ્ધિ સિદ્ધિ નણંદ છું, ઓખા મારું નામ છે તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. ઓખાબાઈના વિવાહ ગાશે, રોગ એના ભાગી જશે, અંતે તો એ કૈલાસ જાશે સાંભળો અનિરુદ્ધ રાય જો. શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો, અનિરુદ્ધ એવું બોલિયા તમે સાંભળો મારા દાદા જો. આ હતું ઓખા અને અનિરુદ્ધના વિવાહનું નાનું એવું ભજન. તો તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.